નમસ્કાર. મારા તમામ નાગરિકોને, બાયડ વિધાનસભાના તમામ નાગરિકોને ખાસ વિનંતી કરવાનું કે દર વખતે કંઈક નવી વાત લઈને આપની સમક્ષ આવતો હોઉં છું, ત્યારે Local for Vocal એટલે કે નાના વેપારી, નાના ફેરિયાઓને ફાયદો થાય તેના માટે હું આપ હર હંમેશ આપનું ધ્યાન દોરતો હોઉં છું અને આપને કંઈક ને કંઈક નવી વાત સાથે આપની સમક્ષ આવતો હોઉં છું. તમામ નાગરિકોને વિનંતી કરવાની, બાયડ તાલુકાની અંદર દર વખતની જેમ આ વખતે પણ દિવાળીના ફટાકડાઓનું હોલસેલ ભાવે, છૂટક વેપારીઓ ભલે હોય પરંતુ સસ્તાનો હોલસેલ ભાવે એ લોકો ફટાકડાનું વેચતા હોય છે. આજે એક જ જગ્યા પર, એક જ સ્થળ ઉપર, પ્રાંત કચેરીની પાછળના ભાગમાં, બાજુના ભાગમાં અને મામલતદાર કચેરીની સામેના ભાગમાં આજે 67 જેટલા સ્ટોલ લાગ્યા છે અને એક જ જગ્યા પરથી તમને તમામ વેરાયટીઓની વસ્તુ ફટાકડાની તમને અહીંયા ઉપલબ્ધ થશે. તમામ નાગરિકોને વિનંતી કરું છું, કદાચ રૂપિયો મોંઘો હશે, 2 રૂપિયા મોંઘા હશે, પરંતુ તમે એમની પાસેથી ખરીદો છો તો આવા 67 પરિવારોથી પણ વધુ લોકોનું ગુજરાન ચાલે છે ને દિવાળીનો તહેવારની ઉજવણી કરતા હોય છે ને નવા વર્ષ એમ કહેવાય આનંદથી એમનું નવું વર્ષ જતું હોય છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરવાની કે અહીંયાથી અમદાવાદ તરફ ના દોડે, પરંતુ તમારું અમદાવાદ અહીંયા છે, તમને અહીંયા જ ફટાકડા સસ્તા ભાવમાં મળે છે. અહીંથી મોડાસા તરફ ના દોડે, પરંતુ બાયડની અંદર 67 સ્ટોલ એક જ જગ્યા પર લાગેલા છે અને તમામ વેપારીઓ પાસે, નાના વેપારીઓ પાસે, ફેરિયા જેવા વેપારીઓ પાસે તમામ પ્રકારની વેરાયટીઓ પણ છે. તો આપ બધાને વિનંતી કરવાની કે આપ મોટી સંખ્યામાં અહીંયાથી વસ્તુ ખરીદો. મારી આપ સર્વને નમ્ર અપીલ છે, આજુબાજુના તાલુકાઓના લોકોને અપીલ છે, ગામના લોકોને અપીલ છે કે પ્રાંત કચેરીની બાજુમાં અને મામલતદાર કચેરીની સામે ફટાકડાઓનો સ્ટોલ લાગેલા છે અને એ આપના માટે છે. આ ગરીબ પ્રજાને દિવાળીનો તહેવાર સારી રીતે ઉજવી શકે વેપારીઓ અને નવું વર્ષ એમનું ખૂબ લાભદાયી નીવડે. અને નાગરિકોને વિનંતી કરું છું કે આપ બધા જ એમની પાસેથી ખરીદી કરે. આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.